હેલો દોસ્તો, હું છું હર્ષિત કણજારા ફ્રોમ રાજકોટ. આજે આપણે ઇન્ડિયાનો એક નંબર વન ટૂંકમાં જે પ્રોબ્લેમ છે બધા લોકોને કે જોઈન્ટ પ્રોબ્લેમ, એમાં આપણે એક સરસ રિઝલ્ટ લીધેલું છે. તો આપણે મળીએ બેનને, આપણે તો શું આપણે રિઝલ્ટ મળ્યું છે ખ્યાલ આવે. શું નામ તમારું?
સીતાબેન વૈથા.
હા હા આપણે શું પ્રોબ્લેમ હતો તમને?
મને વાનો, સાંધાના વા, જોઈન્ટ પ્રોબ્લેમ.
હા હા ઓકે. અને તમે આપણે કેટલા મહિનાનો કોર્સ કરેલો છે? આપણે સાંધાની જે આપણી કીટ છે એનો ચાર મહિનાનો કોર્સ કરેલો છે.
ચાર મહિનાનો.
અત્યારે તમને કેવો ટૂંકમાં બેનિફિટ છે? આપણી જે સાંધાની કીટ છે, વાનો પ્રોબ્લેમ હતો, એમાં તમને કેવો બેનિફિટ છે અત્યારે?
અત્યારે હું એલોપેથિક દવા ખાતી જ નથી.
હા હા
ખાતી. આ ચાર મહિના મેં દવા પીધી, પછી હવે આ દવા પૂરી થઈ ગઈ તો પછી મારે કોઈ જાતની દવાની કંઈ જરૂર નથી રહેતી.
હમ
ને હું બાર વર્ષથી ઓલે એલોપેથિક દવા પીતી હતી.
બાર વર્ષ થયા તમે એલોપેથિક દવા પીતા હતા?
બાર વર્ષથી, બાર વર્ષથી.
હા. અત્યારે એક પણ ટૂંકમાં ટેબ્લેટ લ્યો છો તમે, પેઇન કિલર કે એવું કંઈ?
અત્યારે હા, ટેબ્લેટ ના, એક એક એકેય નહીં, એકેય નહીં.
ઓકે. હમ હમ હમ. તો તમે જોઈ શકો છો કે આપણું જે nonijuice છે, બી ટ્વેલ્વ નો સ્પ્રે છે, આપણી પાસે કેલ્શિયમ છે, આ બધી પ્રોડક્ટ એમને યુઝ કરી અને ચાર મહિનાનો કોર્સ પૂરો કર્યો છે. આજે એમને જોઈન્ટ પ્રોબ્લેમ હતો, વાનો પ્રોબ્લેમ, સંપૂર્ણ ઈલાજ છે. Thank you.